વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી મુખ્યમંત્રીને રજૂઆત કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનોના લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જેએસવાયમાં ડિલિવરી થાય તેનું બંધ કરેલું પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે, કેપીએસવાય અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધા છે તે શરૂ કરવામાં આવે, ફિક્સ પગાર રૂપિયા 18,000 કરવામાં આવે, કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે, કોરોના વેક્સિનેશનની 100% કામગીરી કરી હોય જેનું વળતર હાલ સુધી મળ્યું નથી તે વળતર ચૂકવવામાં આવે, તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે, જેથી તમામ આશા વર્કર બહેનોને એક મોબાઈલ ફાળવવામાં આવે. આવી અનેક બાબતોને લઈ ઉપલેટામાં આશા વર્કર બહેનો બહોળી સંખ્યામાં એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી મુખ્યમંત્રી અને સરકાર સમક્ષ રજૂઆતો કરી છે.
આજે અમે ઉપલેટા તાલુકાના બધા બહેનો મળ્યા છીએ, આશા બહેનો જ ખાલી, બરોબર. અમારી માંગણીઓ એ છે કે અમારે 18,000 ફિક્સ, અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કાંઈ વળતર મળતું નથી. જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વળતર દીધું નથી. અમને કીધું કે હા મળી જશે, મળી જશે. ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવ્યું હતું આખો દિવસના 200 રૂપિયા, ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો, પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી. બસ હવે વાતનો નિકાલ હજી પણ નહીં આવે તો આગળ અમે ઉગ્ર ઉગ્ર આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ. અને અમે એક નહીં, ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામથી અડગા.